तेरे इश्क ने साथिया मेरा हाल क्या कर दिया, नैनों से बंदे अशकों के धागों से।
વાહ વાહ વાહ.
अरे मैंने पूछा।
તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં હશો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો ગાઈસ, સવાર સવારમાં વાગી રહ્યા છે અત્યારે દસ. તો આપણે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને ભાઈ તમે બે બ્લોગ જોયા હશે, આપણે જે ગાંધીગીરીમાં ફરવા ગયા હતા ને ટપકેશ્વર બાજુ, એ બે બ્લોગ તમે જોયા હશે. અને આ બ્લોગ પર એ બાજુનો જ છે, આપણે જવાનું છે આજે ટપકેશ્વર બાજુ. પાછું એ જ ટ્રીપ પર આપણે જવાનું છે જ્યાં ટપકેશ્વર ગયા હતા, પછી પાતાળેશ્વર મહાદેવ ગયા હતા, દ્રોણેશ્વર ગયા હતા. હવે દ્રોણેશ્વર જઈએ એ તો નક્કી નથી, પાછું આપણે જવાનું છે. આજે પાછું જવાનું છે એટલે સાડા દસે ભાઈ નીકળવાનું છે. અને હું તો ભાઈ તૈયાર થઈ જ ગયો છે. અને અમે કોણ કોણ જાય છે એ તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવ્યો, આગળ તમને ખબર પડી જશે. બરાબર, સાડા દસ તમને થશે ને એટલે ખબર પડી જશે. અત્યારે ભાઈ કન્ટિન્યુ બનાવી બ્લોગમાં. આ બ્લોગ પર જોરદાર ખતરનાક નેક્સ્ટ લેવલનું બનવાનું છે, ઓલા કરતાં ખતરનાક નેક્સ્ટ લેવલનો હશે બ્લોગ. કંઈ વાંધો નહીં, ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી. મોહિતભાઈ આવે એટલે નીકળીએ, બાકી હું તો જો રેડી છે હે ને. તો મહાદેવ ભાઈ આપણે નીકળી ગયા છીએ એક સફર પાછી ગાંડી ગીર તરફ. પાછા ભાઈ આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીર તરફ. તમે પાર્ટ વન અને પાર્ટ ટુ જોયું હશે, એમાં આપણે ગયા હતા ગાંડી ગીરમાં. આજે વખતે પાછા આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરમાં. વાહ વાહ ભાઈ વાહ. તો ભાઈ અત્યારે ગાડીમાં જ છીએ અમે. લેવું તારું હાલો કરો. જો ભાઈ ગાંડી ગીરના જ છે બધા, ગાંડી ગીરમાં જવા વાળા જ છે બધા હે ને, બધા બેઠા હે. ને ભાઈ જસ્ટ અમે નીકળ્યા છીએ અને ગાડી છે બોલેરો, જો તમને દેખાડું હેને ગાઈસ. તો આપણે નીકળી ગયા છીએ પાછા એક સફર ગાંડી ગીર તરફ. તો સૌપ્રથમ તો ભાઈ અહીંથી અમારે જવાનું છે તુલસી શ્યામ, ને પછી પાછા આપણે ટપકેશ્વર જશું. જો કે ત્યાં તો આપણે ઓલરેડી જયા હતા, તમે બ્લોગ જોયો હશે. પાછા ત્યાં જવાનું છે. અહીંથી પેલા આપણે ટપકોલો તુલસી શ્યામ જશું. ક્યાં બી ગયા આપણે? વિઠ્ઠલપુર. ભાઈ આપણે વિઠ્ઠલપુર વગી ગયા છીએ અને મિત્યજી કરતા આપણે આ વખતે ગયા છે. બાકી ગયા વખતે છે ને આપણે જામવાળા થઈને ગયા હતા.
બાપા
અમે હાટું તો નથી લીધા યાર. ડેન્ગ્યુ ડેન્ગ્યુ તો કે મેલેરિયા નો.
Dengue બેંગ્યુ થાય નહીં.
ડુંગળી ને તો વટ્ટે સાઈડ આવી હે નીચે નાખો ડુંગળી. હવે ને આ બધું ઢાકું ઢુંબુ નહીં હોય તો સાડા બાર થયા, સાડા બાર.
હેલો ગાઈસ,
મિલતે हैं નए વ્લોગ में.
ના એટલે ગેટની એન્ટ્રી કરી લીધી, હે ગેટની એન્ટ્રી કરી લીધી.
હેલો ગાઈસ,
તુલસી શ્યામ ગેટની એન્ટ્રી કરી લીધી છે.
તો મહાદેવ હર ભાઈ, આપણે તુલસી શ્યામ જવા માટે ગેટની એન્ટ્રી લઈ લીધી છે ભાઈ, પાસ કઢવી લીધું છે. અને જો યાર બધા અહીં ભાઈ બંધુ મારો કોમેડી
के बादशाह सोहम भाई हमारे साथ जुड़ चुके हैं। सोहम भाई, क्या आपको लगता है हम यहाँ से बाहर निकल पाएंगे वापिस?
નિકલ પાએંગે.
સો મલી બાજુ એક મોરલો આવે,
ક્યાં ક્યાં છે? આયલા
मोरलो છે. प्यार बहुत करते हैं तुमसे, जिंदगी का गुजारा सनम, ओ जिंदगी का गुजारा सनम।
વાહ સિંગર વાહ.
तेरे इश्क ने साथिया मेरा हाल क्या कर दिया, नैनों से बंदे अशकों के धागों से।
બીજો વાહ વાહ વાહ,
अरे मैंने पूछ
ચાલુ જ છે કાકા. સ્ટ્રોંગ કઈને કાલ નીકળે.
સોંગ ગાવ, એક ઇંગ્લિશ ગાવ.
હા હા, તને જી મજા આવી.
તો મહાદેવ ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે તુલસી શ્યામ. અને તુલસી શ્યામમાં જો ભાઈ આવો કંઈક નજારો અહીં. અને બંદર ક્યાં ગયા? બંદર બંદર ગાડી અંદર. અને જો ભાઈ ગાડીમાંથી ઉતરે અહીં બધા.
લઈ જા નરેન્દ્ર અહીંયા.
यहाँ बंदर की थोड़ी ध्यान रखनी पड़ेगी। दिखा दिखा बंदर।
हाँ, फोन बजा, पैसे वाला सीन है ये, रॉन्ग नंबर फोन बजा है।
उधर हूँ बंदर ले लो शूटिंग ला। देख रहा गाइस बंदर कुछ खा रहा है बंदर क्या? નજીકથી તમને બંદર દેખાડો પણ નજીક નથી ગાઈસ. બાકી તો ગઈ જાય છે અંદર. ગાડી આપણે સામે મૂકી દીધી, હવે આગળ જઈએ. હેને ગઈ ગરમ પાણીનો કુંડ છે. चलो आगे चलते हैं हम। देखो हमारे कितने लोग आए हम, देख देखो। તો ભાઈ સામે મંદિર હતું ત્યાં તો આપણે દર્શન કરી લીધા, બટ ત્યાં ફોટોશૂટની પ્રથા બંધ છે, જો કે ત્યાં શૂટિંગ ન લઈ શકો, બટ તમને બારોબારથી મંદિરના દર્શન કરી દીધા. અને ભાઈ અત્યારે આપણે જાય છે ઉપર, જો કે ત્યાં પર એક મંદિર છે. અમે તો બેઠા हैं, થાકી ગયા हैं.
તું તો લસર તો વયો જા નહીં પણ.
પગ લાગી ગઈ. શૂટિંગ આવી ગયું ને ચાલુ જ છે. मेरा मोबाइल गिर गया था बट कुछ हुआ नहीं है।
બાબા હિન્દીમાં બોલતો.
ये लोग फोटो शूट कर रहे हैं, देखो कैसा नजारा है यार। ये कैमरा है। <laughs> आप भी यूट्यूबर हो गया? देखो यहाँ से कितना सुंदर नजारा दिखता है। कहाँ से बैठा की भाई के नहीं हो भाई, ઠાકાય નહીં. હજી ઊંચું ચડવાનું છે? હજી ઊંચું જવાનું? वाह, यहाँ कितना अच्छा सुंदर नजारा दिखता है देखो।
આ તો ગાઈસ કેટલાક પગથિયા, થોડાક જ પગથિયા, અને હજી હું તો એક મહિના દીઠ ગિરનાર જવું જવું કરું તો જો એટલા મારી હાલત ખરાબ થઈ જતી હોય તો ગિરનાર પગથિયા ત્યારે મારી કેવી હાલત થશે? તો ભાઈ તમે જોયું એ પાર્ટ વન હતો. ભાઈ પાર્ટ વન તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરાક જણાવી દેજો. અને ભાઈ પાર્ટ ટુ જોવા માટે કાલ સુધી વેઇટ કરો અને પાર્ટ ટુ ભાઈ કાલે જોરદાર ખતરનાક નેક્સ્ટ લેવલનો આવવાનો છે. તો ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ કાલે પાર્ટ ટુ સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.